કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. અરે હાલો જાય, એ વિયો જાય મારો આ જુગનો જીવન રામ પ્રાણ, એ મારો પ્રાણ રે રે. એલા કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. એ જ મેલીને ક્યાં હાલ્યા માવજી, તમે મારા બાળપણના છો બેલી. આ હકરે દખની કરીએ આપણે વાતડી, એ જીવન તે તો મારા તનમાં ટાઢક થાય, તનમાં ટાઢક થાય. એલા કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. અરે હાલો જાય, એ વિયો જાય મારો એ જુગનો જીવન રામ પ્રાણ, એ મારો પ્રાણ પ્રાણ. એ કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. એ જ જીવન કે ભગવા પહેરી લઉં હું તો લુગડા રે રે, એ બાપા હું તો લઈ લઉં જોગણ કેરો રે. એ જીવન કે હું તો ભગવા પહેરી લઉં લુગડા રે રે, એ હું તો લઈ લઉં જોગણ કેરો વેશ, પણ મારા હરીને હાલું હું તો હડમતિયામાં ગોતતી, હું તો ફરતી દેશ ને વિદેશ, એ હું તો ફરતી દેશ ને વિદેશ. એલા કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. અરે હાલ્યો જાય, એ વિયો જાય મારો જુગનો જીવન રામ પ્રાણ, એ મારો પ્રાણ રે રે. એલા કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી. બોલીએ જીવન સાહેબની.